વલસાડમાં ભાજપના નેતા માટે બની રહેલા બ્રિજનું કામ નહીં અટકે તો થશે આંદોલન. વલસાડની પ્રજાના ટેક્સના કરોડો રૂપિયાથી ભાજપના એક નેતા માટે તેના ફાર્મ હાઉસ પર જવા માટે બ્રિજ તૈયાર થઈ રહ્યો છે અને આ બ્રિજનું કામ શરૂઆતથી જ વિવાદોમાં ઘેરાયું છે, કારણ કે આશરે 4 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થઈ રહેલો આ બ્રિજ કોઈના ઉપયોગમાં નથી આવવાનો અને એકમાત્ર ભાજપના નેતાના ફાર્મ હાઉસ સુધી બની રહ્યો છે, જેને લઈને વલસાડની પ્રજા અને કોંગ્રેસ પક્ષે આ બ્રિજની કામગીરી અટકાવવા માટે વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, જેમાં તેમણે જણાવ્યું હતું કે વલસાડમાં ભાજપના નેતાને લાભ કરાવવા માટે જિલ્લા પંચાયતના પેટા વિભાગે નાનકવાડા ગામ અને વેશિયર ગામને જોડતો આખે આખો પુલ જ પાસ કરી દીધાનો આક્ષેપ કરાયો હતો, જેના એક છેડે રસ્તો છે પરંતુ બીજા છેડે જૂના ભાજપ નેતાની વાડી છે. આ અંગે હોબાળો થતાં સરકારે કામ અટકાવી દીધું હતું, પરંતુ હાલ જે પ્રમાણે ભાજપના નેતાની વાડીનું ડેવલપમેન્ટ શરૂ થયું એ જ રીતે ફરીથી આ પુલનું નિર્માણ અને તેની જમીન ફરતે પ્રોટેક્શન વોલ બનાવવાનું શરૂ થવાના આક્ષેપ કરાયા છે, જેનો યુથ કોંગ્રેસ દ્વારા વ્યાપક વિરોધ થઈ રહ્યો છે. જેમાં વલસાડ યુથ કોંગ્રેસના કાર્યકર મિત દેસાઈએ આ અંગે વલસાડ જિલ્લા કલેક્ટરને એક લેખિત રજૂઆત કરીને જણાવ્યું છે કે વલસાડના વિશિયર ગામે ભાજપના નેતાના સંબંધીની ખાનગી માલિકીની જમીનમાં અંગત વપરાશ માટે ગેરકાયદે રીતે સરકારી નાણાંનો દુરુપયોગ કરી કરોડોના ખર્ચે બ્રિજના નિર્માણનું કાર્ય ચાલી રહ્યું છે. આ સાથે પ્રોટેક્શન વોલ પણ બનાવાઈ રહી છે, જેની પાછળ પ્રજાના વેરાના પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે. તેમણે વધુમાં જણાવ્યું કે નાનકવાડા ગામ અને વશિયર ગામને જોડતા આ બ્રિજ માટે કોઈએ પણ માંગણી કરી ન હતી. આ બ્રિજ એક નેતાના અંગત લાભ માટે જ બનાવવામાં આવ્યો છે, તેમજ તેની જમીનનું ધોવાણ ન થાય એ માટે લાખો રૂપિયાના ખર્ચે પ્રોટેક્શન વોલ પણ બનાવી આપવામાં આવી છે. આ અંગે ઝીણવટભરી તપાસ કરી કામ અટકાવવા તેમણે રજૂઆત કરી છે. જો આગામી 10 દિવસમાં કામગીરી નહીં અટકાવાય તો યુથ કોંગ્રેસ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી તેમણે આપી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે વલસાડમાં ભાજપ નેતાને લાભ કરાવવા માટે જિલ્લા પંચાયતના પેટા વિભાગે આખે આખો પુલ જ પાસ કરી દીધો હતો, જેના એક છેડે રસ્તો છે પરંતુ બીજા છેડે જૂના ભાજપ નેતાની પોતાની વાડી છે. આ અંગે હોબાળો થતાં સરકારે કામ અટકાવી દીધું હતું, પરંતુ હાલ જે પ્રમાણે ભાજપ નેતાની વાડીનું ડેવલપમેન્ટ શરૂ થયું એ જ રીતે ફરીથી આ પુલનું નિર્માણ અને તેની જમીન ફરતે પ્રોટેક્શન વોલ બનાવવાનું શરૂ થયાના આક્ષેપ કરાયા છે, જેનો યુથ કોંગ્રેસ દ્વારા વ્યાપક વિરોધ થઈ રહ્યો છે.
નમસ્કાર મિત્રો, 2016માં આ ફાર્મ હાઉસના માલિકે આ જગ્યા ખેતીલાયક જગ્યામાંથી બિનખેતીલાયક બનાવવા માટે અરજી કરી હતી, પણ કોઈ કારણોસર આ અરજી નામંજૂર થઈ હતી. એટલા માટે આજનો વિડીયો જરા ધ્યાનથી જોજો, કારણ કે આજના વિડીયોમાં હું તમને જણાવીશ શા માટે આ પર્સનલ બેનિફિટ માટે આ બ્રિજ બની રહ્યો છે.
એટલે આ ખેતી લાયક જગ્યા હોય તો આ જગ્યા જે 73,000 વાર જગ્યા છે તેની કિંમત માત્ર 3,000 રૂપિયા વારે પણ નહીં આવે. પણ જો આ બ્રિજ બની જાય અને પછી આ જગ્યા બિનખેતી લાયક થઈ જાય અને અહીંયા પ્લોટિંગ થાય તો આ જગ્યાના એક વારના 20,000 રૂપિયા પ્રમાણે ભાવ આવે, એટલે આશરે 150 કરોડની ઉપરની પ્રોપર્ટી આ થઈ જાય, જેની હાલમાં કિંમત 21 કરોડ રૂપિયા જેટલી પણ નથી. એટલા માટે આ પર્સનલ બેનિફિટ માટે બની રહ્યો છે. પણ હું આ ફાર્મ હાઉસના માલિક અને અધિકારીઓને જે આજે કહેવા માંગુ છું કે જે તમે જાડી ચામડીના છો, તમારા જ જેવા આપણા દેશમાં હર્ષદ મહેતા પણ હતા, વિજય માલ્યા પણ હતા, પણ એક દિવસ એ લોકોએ જેલના સળિયા ગળ્યા અને એક ભાઈ દેશ છોડીને ભાગવા પડ્યું. એટલે જ્યાં સુધી હું છું ત્યાં સુધી આ તમારા બ્રિજ તો હું અટકાઈને જ રહીશ અને જે જે અધિકારી આમાં ઇન્વોલ્વ છે તેના પર રિકવરી તો લાવીને જ રહીશ. જય હિન્દ.